અરડીયા રાજદૂત સમૂહ લગ્નનું સુંદર આયોજન છે બીજું કે બધાના સમયનો અભાવ છે એટલે બધાના નામ નહીં લઉં પણ જસાભાઈ બારડ માનસીભાઈ પરમાર માનસીભાઈ ડોડિયા ગોવિંદ કાકા અને જે કંઈ જેના નામથી હું પરિચિત નથી પણ જે કંઈ કાર્યકર્તાઓ સમાજના વડીલો આગેનો આગેવાનો અને જે કંઈ અહીં ઉપસ્થિત છે બધાનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું સમૂહ લગ્ન વિશે તો બધાએ જે કંઈ એમને માહિતી હતી વડીલો આગેવાનો એ બધી બોલ્યા જ છે અને હું તો ચોખ્ખું કહું છું કે હું ગમે ત્યાં જાઉં હું જાજુ ભણેલો માણસ નથી પણ જો માણસ કરવા નીકળે અને ઈશ્વરની દયા હોય ને તો એમાં કંઈ ઘટતું નથી જો કંઈક કરવું હોય એને જ

જે લોકોને આખું સો વર્ષનું આખું પૂરું થાય ના કરીએ કહે બેસી હજાર લોકોને મેં દારૂ મુકાવરાયો છે કે જે એ તો વડીલો સિંચન કરશે જ આગળ પણ હું જે સમય લગ્ન વિષય નથી કહેવાનું દાંપત્ય વિષય નથી કહેવાનું પણ એ બધું થતું આવ્યું છે ને થશે પણ એનેથી જે વિશેષ કરવાનું છે એ ટૂંકમાં બોલવા આવ્યો છું કે આજની જે યુવાનો વડીલો જે આપણે નશાના માર્ગે જ્યાંથી પૈસા ને શરીરનો બરબાદ કરીએ છે ને એ કુટેવો છોડો હું તો બધાય પાસે એ માગવો આવ્યો કારણ કે આ સમિતિ કોઈ મારો વ્યવહાર નથી અને મારી ફી નથી અને મારે કંઈ લેવાની અપેક્ષાય નથી કે કંઈક આ જગતને દેવું છે અને નકરું એકલા ચાલવાથી ઘસ્યું થતુંય નથી આરે બધાનો સાથ સહકાર જોઈએ પણ જ્યારે આપણે વ્યસન મુકવાય આપણે ને સ્વાસ્થ્ય આપણું સારું હોય તો બધામાં દોડીને આપણે કામ કરીએ કેવી ને સમજાય હે તો હમણાં હું ગાડી ઉતરો કેમ પડમ પડી કરતા સમજણ વાત કરે જ નહીં માણસ તમારો ભાવ હતો ન કે કેટલા વર્ષે મારા ત્યાં નંબર આવે એ નક્કી નથી પણ મન ખાલી કીધું કે ભાઈ આવરી તમે સમૂહ લગ્ન કરવી છે ને તમે અને પાછી મારા ઠાકરે પરીક્ષા કરી રાજા જ અમે બેઠા ત્યાં મેં તો કીધું હતું રાતે મને કીધું અને ઘણી જગ્યાએ કાલ રાતે પડ્યો તો તમારાય શ્વાસ ઊંચા જતા પણ ભલામણા મારો ઠાકર જો સાચું મંત્ર જાપ કર્યો ને તો મારો ઠાકર પગ મૂકવું અહીંયા ખુદી ભીગન ના હોય કે રાતે હું બેઠો તો મન થી પ્રાર્થના જ કરતો હતો કે આ તારી મરજી છે ને ત્યાં મોકલ્યો છે અને પહેલી વાર છે આ આ જગ્યા બાજુ પહેલી વાર છું અને મેં કીધું વસ્ત્ર ખેંચાય જગત બોલશે કે બાપુ આયા નમતા કહેતા હતા કઈ ના બને પણ આપને ટેકો આપે ને એવી શક્તિ હજુ ધરતી ઉપર કામ કરે છે આપણામાં એ ભાવના હોવી જોઈએ હમણાં વાત કરી ને કે કુટેવો મને તો એ નથી સમજાવું કોઈ પણ જ્ઞાતિ હું વાત કરું નકરી આપણા સમાજની વાત નથી કરતું બને બધું કરવાનું નથી લગ્ન કર્યા પાંચ મહિના થયા હોય મને નથી ફાવતું છૂટું કરવું પડશે શું આ શું છે દાંપત્ય જીવન એટલે શું છે બતાવો મને કોઈ એના માટે પ્રયાસ કર્યો યાર બી તો નથી બોલતો ને સમજણ નથી આપણામાં સમજણ હું પણ હું છે આપણામાં ફલાણા કોઈ પણ આપણી કોઈ જગ્યાએ બેન દીકરી છે ભાઈ આપણી દીકરી કોકના ઘરે છે જ ખોટો રૂવા પાવર બતાવવાની જરૂર નથી સમજાય પોતે સક્રિય બનો માન થી જીવવું આપડી પરંપરા છે ભલામણા આર્યો દુનિયા આખી માં ફરું છું કેમ વચ્ચે ફરું કે પેટ ભરવા હટું મજૂરી કરી લે બાકી ક્યાંય કોઈનો નો પચાસ પૈસો ખીચામાં નહીં કારણ કે જગત માં એક મહેમાન જ છે એ તો માણસ જયારે એની પ્રગતિ થતી હોય પદ પ્રતિષ્ઠા ઉપર બેઠો હોય તારે આંધોળો થઈ જાય બાકી આ જગ્યા આ જગત માં એક એ માણસ રહ્યો એ મહેમાન જ છે આજ નહીં તો કાલે એને જવાનું જ છે માણસ કોને યાદ કરે છે કે આ ધરતી ઉપર વિચાર તો કરો આ આ કેટલું તપો પડે છે રાજાજી તેજાજી હું તો મારો બાપ છે એટલે નથી ભૂલતો પણ નવસો વર્ષે જગત ને સલામ કરવી પડે પાંત્રીસ ચાલીસ વર્ષથી લોકો દારૂ પીતા એ એક સેકન્ડ માં મુકાવરાયો છે હું બીજું કઈ ના કરી નહીં બ્યાસી થી પંચ્યાસી હજાર લોકો ને અહીંથી દારૂ મુકાય તો જવું છું ને મારા મા બાપને કોઈ અફસોસ નહીં થાય તો તમે બધાય બેઠા જો હું સાધારણ વ્યક્તિ એક કઈક કરી શકતો હોય તો તમે જો ચાર ચાર ડગલા આ બધાય સમાજમાં ખૂંકનું ભલું કરવામાં જોડે જાઓ તો દુનિયાના નકશામાં આપણો ભારત નોખો હોય છે લખીને આપણે સમજાય છે તો હું ફલામણા ફોનમાં માં ફોટા પાડવા હાટો ઉપર પડી જાઉં છું કાર્ય એવા કરો ને પરમાત્મા ફોટા પાડવા પડે આપડી યારે મારી યારે પડાય નું થાય બધા ને ઓળખો છું અને તમારો ભાવ છે આવો આયોજન કર્યું એનું આયોજન તૂટી જાય મને એમને કીધું અહીંથી મને કે વિશ્વાસ છે ચાલીને આવો કઈ ના થાય પણ મને વિશ્વાસ હોય ને હમણાં ઉપાઉપ થઈ જાય છે વ્યવસ્થા પકડી જાય ક્યાંય આપણે સહભાગી ના બનીએ કે નડતર રૂપ હું કામ બનવું હોય આજે એવું નથી કહેતો કે રાજપૂત સમાજ જ બેઠો ગણાય કારણ કે વીડિયાના માધ્યમથી મને સાંભળ્યો હોય છે દાદાના પરચા સાંભળ્યા ઘણા એવા બારે ઊભા છે

બાકી જો માણસને સમજણ વાળો વર્ગ હોય છે કોઈ પણ જ્ઞાતિનો તો લાગવાનું હોય છે એને લાગી જવાનું છે ને બાકી ગમે એટલા બોકાહ નાખો એ જાગવાના નથી એને આદત પડી જાય છે એનો દાડો ઉગેન કોકની ખોદણી કરવાની આદત છે કુટેવ છે નીચું દેખાડવાની એનામાં જન્મથી જ અધિકાર છે એનો પણ આપણે એક્ટિવ બનો ને આપણે શું કરવું શું ના કરવું આપણને બધી ખબર પડે છે કોક ચશ્મા પહેરાવે એ હું કામ ભાડું હોય બોલો ખોટું તો બોલતો નથી ને કે જરૂર છે આપડી વડીલો આગેવાનો આપણને માર્ગદર્શન આપે એ આપણે એ માર્ગે ચાલુ બધે આપણે સાચા હોય એવું જરૂરી નથી પણ જે તે જગ્યાએ જે તે વર્તન બધાને લાગુ પડે એમાં જે નીચે બેઠા એ બધાય આપણા વડીલો મિત્રો ને છે અને મંચ ઉપર બેઠા આગેવાનો ને છે બેઠાનો લાગુ પડે છે કે જે થતું હોય એ એ જ થાય જે ના ના થતું હોય કરવા સમજાય હજુ ઘણી આ ધરતી ઉપર ઘણા એવા અવસાન ઘણા આવીને જતા રહ્યા કાયમ કોઈ અહીં રોકાણું નથી એટલે આ ધરતી ઉપર પરમાત્માએ ચોર્યાસી લાખ યોનીમાંથી આપણને મોકલ્યા છે તો એક વાર રાતે પોતાના આત્માને કહેજો પૂછજો કે આજના દિવસમાં મેં શું કર્યું જવાબ તમને અંદરથી મળી જશે કોઈને પૂછવા જવાની જરૂર નથી આ હું કરું છું રાતે વખતે કરું જ છું તમારા ગમે એવો ધન વૈભવ હોય તો હું દોડીને નથી આવતો તમને ભગવાને આપ્યું તો હું રાજી જ છું અને મારે કંઈ એમાંથી જૂટવી ન લેવાનું મારી જીવન જરૂરિયાત માટે એક જ ટાઈમ હું તો બે ટાઈમ જમતો નથી એક જ ટાઈમ રોટલો અને એ ભગવાને બે હાથ વચ્ચે એક પેટ આપ્યું છે ગમે અહીંયા ભરી લઈશ કોઈને મૂર્ખ બનાવવાની જરૂર નથી અને આજ તમે જોજો આ તો રવિવાર થઈ ગયો સોમ મંગળવાર બે દિવસનું દોઢ લાખ માણસો દર્શને આવે છે આ એક તમારા તો આજ જ સમૂહલગ્ન થયો મારે તો રોહિત સમૂહલગ્ન હોય છે ફરી તો જોજો ક્યારે આવે છે માણસ અને પોતાના પરિવાર માટે પોતાના હિત માટે તો બધાય જીવ છે લોકોના હિત માટે પેલું ડબલું કોણ માંડશે મારી ગાડી લઈ જ ભગવાને અઢળક આપી હોય છે પણ કોઈ આખું બંધ કરીને એવું કહી દેશે કે લો આ પચાસ વીઘા જમીન હું સમાજને આપું છું નામ તો બધા વાંચે

જે જે કરે છે ને એ કરવા દો એને નડવા ના જશું પરમાત્માએ તમને આપ્યું છે રાજી છે અને એ કાયમ રહે છે એવું જરૂરી નથી કારણ કે જે કંઈ તમે ખરીદ્યું જે કઈ મેળ્યું એ ભવિષ્યમાં કોકનું જતું અને આવતીકાલે કોકનું નહીં થાય એની હું ગેરંટી થશે ને ગુરુત્વાકર્ષણ ગુરુત્વાકર્ષણ બળ કામ કરે છે જે કઈ તમે ઉપર ફેંકો દિવાલ સામે દડો ફેંકો તો એટલી સ્પીડ થી એ પાછો આવશે એમ જે કઈ તમે હામલાને ફેંકશો એવું તમારા ઘરે બનવાનું છે

સમયનો અભાવ છે હજુ મારે ઘણી જગ્યાએ જવાનું છે વડીલો જે કંઈ સમાજના અગ્રણી નેતાઓ આગેવાનો કાર્યકર્તાઓ અને જે કંઈ આપણે સભામાં બેઠા એ સમાજના વડીલો દીકરા દીકરીઓ બહાર જે કઈ સમાજના ઉભા છે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને હું તો કઉ બધું જરૂરી છે પૈસો કમાજો કર્મય કરજો પણ સાંજે હોતી વખતે એક યાદ કરજો કે આખા દિવસમાં મેં કોનું અહિત કર્યું કારણ કે રોજે રોજ નોંધ લખજો જેથી હિસાબ થાય અને ભગવાનના ઘરનું તેડું આવે યમરાજ કદાચ લેવા આવે ને ત્યારે શરીર કાપવું ના જોઈએ આમ એની આમ ડોળા ફાડીને જોવા જોઈએ કે તું શું મારો હિસાબ કરતો હોય મારો હિસાબ મારી પાસે પડ્યો હોય એ જીવન જીવતું નામશે એનો નાશ છે રાજા રામ જેવો આ ધરતી ઉપરથી જતો રહ્યો તો તમે હું કોણ અને નવે નવ ગ્રહ કદાચ રાવણ ઢોલિયા હેઠે બાંધી રાખતો એને જતું રહેવું પડ્યું હતું આપણને હોય એનો અહમ છે

એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવાની છે અને સમય હજુ મારે બીજે જવાનું છે એટલે બધાને પ્રત્યક્ષ વડીલો આગેવાનો બેઠા છે મળી નહીં એક બધાને બે હાથ જોડી વડીલો છો હું વંદન કરું છું જે કંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો પણ આ કેમ કે સત્ય કોઈ નહિ બોલે તો પોતાની ઝાંખી કોણ કરશે એટલે મારે તો બોલવું જ પડે ના મજા બીજી વાર આમંત્રણ ના આપતા આપણે ક્યાં નફો નુકસાન છે કારણ કે મને એવું ખોટું વાહ વાહ કરતા નથી ફાવતું અને જો સમજવાર વાળો હોય છે તો સમજી જશે કે હા આ મને લાગુ પડતું તો મારે સુધારો લવાય કોઈનું મેં નામ દે નથી કીધું પણ જે હોય છે પોતાની જાતને ઓળખતો જ હોય ને હાથ લખી એમ એટલે બે હાથ ઊંચા કરીને જે બોલાવવાની છે ને જે પાપ લાગે એ મારા માથે પુણ્ય થાય એ આ પ્રાચીમાં રોકાઈ જાય છે માન નથી જોતું એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવજો બોલો સુરાપુરા દાદાની જય ફૂલ દેવી દ્વારકાધીશની રામચંદ્ર ભગવાનની જય સોમનાથ મહાદેવની જય ઓમ નમ પાર્વતી પતે હર હર મહાદેવ મારે આગળ જવાનું છે એટલે કદાચ જે કઈ આગેવાનો નું પ્રવચન